રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. એક દિન જાવું હરિના ધામમાં, એક દિન જાવું હરિના ધામમાં, જે તેને ચાલો ને સંસારમાં, જે તેને ચાલો ને સંસારમાં, એક દિન જાવો હરિના ધામમાં. જો જોઈએ દિવસ ઓ ચિંતો આવશે, જો જોઈ દિવસ ઓ ચિંતો આવશે, રહેજો ગોવિંદના ગાનામાં, એક દિન જાવો હરિના ધામમાં, રેજો ગોવિંદના ગાનામાં, એક દિન જાવો હરિના ધામમાં. એનું ખબર કે સંદેશો નહીં આવે, એનો ખબર કે સંદેશો નહીં આવે, આવે નહીં તાર કે ટપાલમાં, એક દિન જાવું હરિના ધામમાં, આવે નહીં તાર કે ટપાલમાં, એક દિન જાવું હરિના ધામમાં. લેશે જવાબ ત્યાં પાપોને પુણ્યના, લેશે જવાબ ત્યાં પાપને પુણ્યના, સમજીને લેજો એ જ્ઞાનમાં, એક દિન જાવું હરિના ધામમાં, સમજીને લેજો ઈશાનમાં, એક દિન જાવું હરિના ધામમાં. પાતો ભક્તિનું સાથે લઈ લેજો, પાતો ભક્તિનું સાથે લઈ લેજો, જોજો ના ભૂલતા પાનમાં, એક દિન જાઓ હરિના ધામમાં.
જોજો ન ભૂલતા ભાનમાં, એક દિન જાવું હરિના ધામમાં. મારું મારું જેને માની રહ્યા છો, મારા મારા જેને માની રહ્યા છો, તે તો ન આવે તારા કામમાં. એક દિન જાવું હરિના ધામમાં, તે તો ન આવે તારા કામમાં. એક દિન જાવું હરિના ધામમાં. મેલો પ્રપંચ એ જૂઠા સંસારના, મેલો પ્રપંચ એ જૂઠા સંસારના, ચાલો નીતિને ન્યાયમાં. એક દિન જાવું હરિના ધામમાં, ચાલો નીતિને ન્યાયમાં. એક દિન જાવું હરિના ધામમાં. ભૂલે ન જાતા શ્રી રામ ભગવાનને, ભૂલે ન જાતા શ્રી રામ ભગવાનને, રાખીને ચિત્ત પ્રભુ ધ્યાનમાં. એક દિન જાવું હરિના ધામમાં, રાખીને ચિત્ત પ્રભુ ધ્યાનમાં. એક દિન જાવું હરિના ધામમાં, એક દિન જાવું હરિના ધામમાં. ચેતીને ચાલો સંસારમાં, એક દિન જાવું હરિના ધામમાં. ચેતીને ચાલો સંસારમાં, એક દિન જાવું હરિના ધામમાં. એક દિન જાવું હરિના ધામમાં. ગિરિરાજ ધરણ કી જય.